ફાઇનલી મિત્રો, દીવાબત્તીનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. વારો ચોરવાનું થઈ ગયું, હોનાવડી છાંટી ગઈ, દીવાબત્તી બધું ટોટલી કામ પતી ગયું છે. હવે વારો આવી ગયો છે જમવાનું. જમવાનું બનાવવાનું વારો છે. પણ જમવામાં તો શું છે કે આ બધું સવારનું બનાવેલું છે એમને, એ શાક વધારે બહુ છે, એટલે શાક હવે આપણે બનાવશું નહીં. શાક નથી બન, શાક નહીં નીચે રાખી દીધું, શાક અહીંયા રાખી દીધું. હવે પ્લાનિંગ છે વઘારેલા ભાત બનાવવાનો. વઘારેલા ભાત થોડા હું કે મજા આવે ખાવાની. મૂકીને કે અમારા ઘરના લોકો કેવા છે તમને ખબર છે? જો ક્યાંક બહારે જવાનું હોય ને એટલે બધું એમને બધું ભંગાર હાલતમાં મૂકીને જતા રહે એમને. પછી આવીને બધું અમુક કરે, પછી આવીને પાસે એવું સંભળાવે કે અમે એક દી ઘરે ન હોય એટલે આ ઘરની હાલત કેવી કરી નાખી. પણ ભાઈ તમે જ 70% ઘર તો તમે જ બગાડીને ગયા, 30% અમે બગાડ્યું. આ સાસ કોઈ દી ફ્રીજમાં ન રાખી, બોલો ફ્રીજ લીધું તો ફ્રીજ નતું તો કે ફ્રીજ નથી, બરફ લાવો મારે.
ના.
અહીંયા ટાવર નથી આવતો, ફ્રીજમાં કંઈક આવું હાલત છે, જોઈ લે. સાસ મૂકવાની જગ્યા નથી, બોલો કાંઈ વાંધો નથી મૂકી. આપણે અહીંયા રાખી દઉં બારે સાસ. તો ભાત કુકર ખાલી નથી, તો પેલા વઘાર નાખીએ ભાત.
તપેલામાં તો વાર લાગશે પણ થઈ જશે. ટાઈમ હોય તો પછી કાઢી લે ને શાક.
બે કેટલોક ટાઈમ હજી હાથ નથી વાગ્યા. 1 કલાકની વારે 8 વાગે કારખાનેથી નીકળો તો 15 મિનિટમાં પહોંચી જાવ ને કારખાને.
તમારે બનાવવાનું ખાઈ લેવું હોટલ. કાંતિ માટે પાછી ત્યાં ખાઈ લો.
હા, એમ કરો. હાલો,
ભાઈ, આખી રાત ખાધા નહીં યાર, નહીં આવે.
સ્ટેન્ડ ક્યાં ગયું? સ્ટેન્ડ લગાવી દીધું, મારો હાથ દુખવા આવી ગયો. ચલો મિત્રો, હવે આપણે આવી ગઈ રસોડામાં. ફોનનું સેટઅપ થઈ ગયું, સ્ટેન્ડ બેન્ડ બધું કમ્પ્લીટ લગાવી ગયું. હવે ચાલુ કરીએ જમવાનું બનાવવા માટે. જમવામાં તો પેલા બર્તન લઈએ આપણે. અને હું કે કોઈ દી રસોડામાં આપણે કરતા નથી એટલે વસ્તુ વસ્તુ વાર લાગે, કેમ કે વસ્તુ ક્યાં ક્યાં પડી હોય આપણને કઈ ખબર હોય નહીં. તો પેલા તો ભાઈ આપણે લઈ લઈએ બટેકા. ઓહો, આ બટેકા રેતી વાળા દેશી લાગે છે.
હા, એ દેશી, ધ્યાન રાખવું.
તો ભાઈ આને તો પેલા ધોવા પડશે, તો આ ખાવામાં રેતી જ આવશે.
દેશી જ આવશે, એને ધોવાના છે.
અરે રસ કેટલા બટેકા લો? આટલા બટેકા ઘણા વધારે બટેકા નાખશો ને ભાત
એટલા બધા બટેકા વધારે ખાવા હોય તો વધારે ને.
બટેકા વધારે આવશે.
ચાકુ એક લઈ જાય અને પાણી રાખ અને આમ છાલ ઉતારે ને એમ નાખવા છે એટલે કાંકરી.
તો હાલો ભાઈ, હું બટેકા જોતો, કેમ કે બટેકા જોઈ લો, આવા રેતી વાળા છે, સુરા સાલ નીકળી જાય.
એ મિત્રને ખબર છે ના બટેકા આવે.
હા, આવા નવા બટેકા છે. તો ભાઈ વિડીયો કે જતા ને હું ધોતા ફટાફટ બહાર, કેમ કે અમારે નવું મકાન છે, આ નથી મળતું હમણાં આમ. તો ફાઇનલી મિત્રો બટેકા બટેકા કમ્પ્લીટ થઈને આવી ગયું, જોઈ લેજો જેવું આવડે એવા તો ફટાફટ ચાલુ કરી દઈએ વિધિ. એ કાબુ લેતો. તો ફાઇનલી મિત્રો બટેકા કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ લેજો. મેં બટેકા બતાવી દઉં, દેખાય અંદર સરસ. તો ભાઈ બટેકા કમ્પ્લીટ થઈ ગયા છે. બટેકાને છે ને બારે એક પાણી ધોઈ આવી, કેમ કે અમુક અમુક સાલ રહી ગઈ છે. બટેકાને હું ધોઈ લઉં હો. તો ફાઇનલી મિત્રો હું બટેકા કમ્પ્લીટ ધોઈને આવી ગયો છું. જો બે પાણી બટેકા ધોયા હોય એટલે કાલ સવારે મને એમ ન હોય કે બટેકામાં કાંકરી આવે. બટેકા તો નાખી દીધા છે. હવે વારી આવી ગઈ છે ડુંગળીની. ડુંગળી
પૂરી ગલેરીમાં જોઈ લે.
આ રાખતે શું વાંધો થાય તમને?
એ રોજ આવે ને એટલે.
ડુંગળી વાય પડી છે, હું લાય મારી પાસે ડુંગળી આટલી જ રાખીએ. તો ફાઇનલી ભાઈ હું ડુંગળી લઈને આવી ગયો છું. હવે કરી નાખીએ ડુંગળીનું કટિંગ. ડુંગળી કટિંગ માટે આ પ્લેટ લઈએ. હવે આજ બધા વાસણ બગાડી જ નાખવા છે, ભલે તો.
તો ફાઇનલી મિત્રો, ડુંગળી મોડાઈ ગઈ છે, જોઈ લો ભાઈ, ડુંગળી આવી મોરી છે. કઈ દેખાય ડુંગળી તમને? ભાઈ, ડુંગળી મોરાઈ ગઈ છે. આ બધું અહીંયા જ ભેગું કરવું ખાલી પૂરા કરી. ડુંગળી મોરાઈ ગઈ, બટેકા મોરાઈ ગયા. હવે વારી આવી ગઈ છે થોડુંક આદુ, લસણ, મરચા. કેમ કે ભાઈ, હું જમવાનું બનાવું એટલે આદુ, લસણ, મરચા જોઈ એટલે જોઈ ફરજિયાત. એના વગર તો ભાઈ મારું જમવાનું બને જ નહીં, એના વગર ફાવે જ નહીં. હવે લઈ ગયો ભાઈ, લસણ તો ફૂલેલું જ પડ્યું છે એટલે એનો લસણનો કઈ વાંધો નથી. આ થોડુંક આદુ અને મરચા એનું કામ કરી નાખ્યું. ફાઇનલી મિત્રો છે, આમાં જોઈ લો, તમે જોઈ શકશો, આદુના કટકા કરી નાખ્યા છે, પછી મરચાના કટકા કરી નાખ્યા છે, પછી લસણના કટકા કરી નાખ્યા છે. કેમ કે આપણે જમવાનું બનાવીએ તો આપણે કોઈ વસ્તુ ખાંડતા નથી, ખાંડવાથી કઈ ટેસ્ટ આવે જ નહીં, એટલે ખાંડતા આપણે કઈ એ જ નહીં. બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. લસણ મૂકી દઈએ ફ્રીજમાં.
લસણ કોઈ ફ્રીજમાં ન મૂકવાનું, પણ અમારા ઘરના એને ઊંધી ના એટલે એવું મૂકે. તો ભાઈ મોરવામાં બધું મોરાઈ ગયું છે. હવે આવી ગયા છે મસાલા તૈયાર કરવાના. તો ભાઈ મસાલા તૈયાર કરી નાખીએ એક વાર. હાથ આવે છે હળદર. એટલે હળદર તો ખાલી છે. હળદર કેમ?
હળદરમાં જો નીચે ડબ્બો રહ્યો ને એમાં.
તો ભાઈ હળદર છે નહીં, એટલે હવે પીળા ભાત નહીં કરીએ, આપણે વ્હાઈટ ભાત કરશું. વ્હાઈટ ભાત, વ્હાઈટ ભાતમાં તે કોફી છે. આ ગરમ મસાલો,
ગરમ મસાલો નથી, ખાલી મરચું જ છે. લાલ.
અરે અરે, મારા દિયોરો, તો કઈ વસ્તુ જ નથી ઘરમાં. અરે અરે, રેવા દેવાના. એટલે જમવામાં કઈ મજા નથી આવતી. મેં જમવાનું આવું કેમ બને?
નહીં વાત.
તો કાંઈ વાંધો નહીં ભાઈ, આમાં એમ ચોખા લઈ લેવું. ચોખા ક્યાં હે?
હા, નીચે પડી પડી જ નહીં હો.
આ ચકલાનું ચણ હે આમાં.
એવું એ આઈ.
આ એક ચોખા આવી ગયા ભાઈ. તો કેટલા જણાને ખાવાનું છે?
અરે તમે હાલો.
જાઓ.
અને આપણા બધા
કેટલી વાટકી?
નાખ દે હું ભાઈ.
એક વાટકી, બે વાટકી, ત્રણ વાટકી, આ ચાર વાટકી, આ પાંચ વાટકી, આ 100 વાટકી,
બસ.
100, 100 માં ડન રાખીએ. રોટલા નથી ભેગા. હા, તો વાટકી કરી હે, આટલા ચોખા થયા. એ તો પછી કમ બેસી પડે તો થોડુંક મહેનત કરી દેવાનું. તો ભાઈ હવે ચોખાને છે ને ધોવા પડશે, એટલે ભાઈ હું ચોખા ધોતા હું, તમે જોઈ લ્યો. ફાઇનલી મિત્રો હું આવી ગયો છું, ભાત ભાત ધોઈને કમ્પ્લીટ કરીને ભાત ધોઈ નાખ્યો. લઈ લઈ લીધું છે તપેલું. મોટો હરગો કે નાનો હરગો? મોટો ગેસ. હવે ગેસ તો સિલિન્ડર અહીંથી ચાલુ કરી દીધું. ગેસ સિલિન્ડર ચાલુ થઈ ગયું છે. માચીસ આવે. હા, હરગી ગયો ગેસ આપણો. અમે ધીમું રાખીએ.
જો મારી એક સલાહ છે કે ગમે જો કોઈ પુરુષ, સ્ત્રી યા કોઈ પણ બેનો દીકરીઓ જો રાંધતી હોય તો રાંધવામાં પહેલા તમારે શું કરવાનું? અમુક લોકો એવું કરે કે ગેસ ચાલુ કર્યો, તપેલી મૂકીને તરત સીધું, હજી તપેલું ગરમ ન થયું હોય તેલ નાખી દે. તો સલાહ મારી એવી છે કે તમે આ ગેસ ચાલુ કરો, તપેલું મૂકો, તપેલાને ગરમ થવા દો. ગરમ થવા દો એટલા માટે શું હોય કે તમારું તપેલું એમને પડ્યું હોય, અંદર જે બેક્ટેરિયા લાગેલું હોય ગરમ થઈને મરી જાય. એટલે આ ગરમ કરીને પછી નાખો, મજા આવશે, જમવાનું પણ મસ્ત બનશે. આ મારો પોતાનો અનુભવ છે, બાકી મેં કઈ જોયું નથી, જાણ્યું નથી. તો ભાઈ ચોખા ધોવાઈ ગયા, પછી વસ્તુ કમ્પ્લીટ છે. લઈ લીધું આપણે તેલ. ગેસ થોડું ફાસ્ટ કરી નાખીએ, ફાસ્ટ થઈ ગયું તેલ,
આ થાય ને ઓલા મીંડી.
થઈ ગયો ફાસ્ટ. એટલે તેલ નથી, લે આવું તેલ કાઢવું પડશે.
તેલ કાઢી લે ડબ્બામાંથી.
હા, કઈ નીકળ્યું જ નહીં. બે બે ટીપ આવે છે, નીકળ્યું. તેલ કાઢવું પડશે. હાલો કાઢી લીધું તેલ. તેલનો ડબ્બો પાછું અંદર રાખો તમે. લાય હવે મારી માથે જ આવી ને માં
છુપાડીશ તો મરે.
માપે માપે તેલ રાખો. મારે તેલ કાઢવું, ગેસ ધીમો કરી નાખો. તો ફાઇનલી આપણે આપણે જોવું તેલ કાઢી લીધું છે. હવે હું દઈએ. તો મને ભૂખે એવી લાગી હવે પેટમાં ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ મને. થોડું તેલ નાખી દઈએ. હા, હવે થઈ ગયું, 5-7 પાવરે જેટલું થઈ ગયું. ચાલશે ચાલશે.
આવો.
હાલો, કેટલા ટાઈમ પછી હું રાંધવાનું બનાવું હોય. હવે ગેસ પાસ કરી નાખી.
બાજીમાં મેં કીધું એમાં ન થાય.
ના ના, થશે થશે.
બાજુ વાળો ફૂલ.
તો રહી મેથી એવું કઈ નથી.
એ તો હવે એ આવે છે તો જોઈ લે.
સરસ. તો આવી ગઈ મેથી. મેથી એટલી જ છે થોડી, તો નથી જીરું, કઈ વસ્તુનું કઈ ઠેકાણું નથી. તો તમે એમને વઘારીને દીવો ને એવું થયું ને. આવી ગયો કઢી પત્તા. હવે કઢી પત્તા નાખી દઈએ. બીજું શું, કચરો બચરો ખાઈ જવાનું.
ના.
હા,
તમે નહીં, તમારે શીખી જાઓ.
આ એટલે 10 થઈ ગઈ. હા, મિક્સ મસાલા આવે નાખી દઈએ. શું કે
પેલા તો શું નામ છે નટુ ના?
હા, જીરું નાખું તારો જીરું નાખ્યો, લવિંગ બાદિયા નાખી દઈએ.
એવું કઈ નથી નાખ.
ના ભાઈ ના આવે.
બીજો લાંબો થઈ જવાનો.
હવે થઈ જાય. શોર્ટ કરી નાખવાનું, શોર્ટ. ચાલો નાખાઈ દીધું. સાઈડ કરી નાખી. ઓ બા, લવિંગ નહીં કરે, લવિંગ લવિંગ ફૂટે. હલાવવાનું જોઈએ. પકડવા માટે હાન છે તો ફાસ્ટ કરી નાખું. બા,
આખું આવી.
કઈ હાર તો નથી. નાખી દઈએ ડુંગળી. તો ભાઈ હું નાખવા જઈ રહ્યો છું ડુંગળી. જો પેલા તેલ લઈ લઉં, તેલની અંદર રાઈ, મેથી, જીરું, કઢી પત્તા અને લવિંગ ને બીજો એવો હુક્કો મસાલો નાખ્યો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખી દઈએ ડુંગળી. તો ભાઈ ડુંગળી નખાઈ ગઈ છે અંદર. વિડીયો બ્લર નથી થતો ને, હું જોઈ લઉં. ના, સરસ આવે છે. ડુંગળી નખાઈ ગઈ છે અંદર. ડુંગળી નખાઈ ગઈ. હવે નાખવાનું થશે બટેકા. બટેકા નાખજો, કેમ કે ભાઈ આપણું જમવાનું છે ને તેલમાં ફ્રાય કરીને જ બને. ફ્રાય કરી નાખવું. આ બધી વસ્તુ છે ને જલ્દી ફ્રાય થઈ જાય ને બળી જાય અને કાળી પડી જાય, એટલે આપણે લાસ્ટમાં જઈને થોડોક ટાઈમ જ નહીં નાખશું. હા, તો બળે નહીં. અત્યારે આપણે બાળવાની છે, બટેકા બાળવાના છે અને ડુંગળી બાળવાની છે. બે વસ્તુ બાળવામાં ટાઈમ લાગશે. ઉપર મીઠું નાખીએ છીએ એટલે હું મીઠું બટેકામાં ભરી જાય અને મોરું ન લાગે. તો મીઠું ગોતવું પડશે. હા રે, મીઠું અહીંયા. ફાઇનલી ભાઈ લઈ લીધું આપણે મીઠું. થોડુંક મીઠું નાખી દઈએ. ભગવાન માતાજી, ભગવાન માતાજી, જેવું થાય એવું.
નાખ નાખ.
તો તમને લોકોને નજીકથી બતાવી દઉં, કેમ કે અહીંયાથી કઈ દેખાતું ને, નજીકથી બતાવી દઉં એકવાર. હાલો આવી જાઓ, જોઈ જો, ટાણ જોઈ લ્યો ભાઈ. તો જોઈ લીધું ને તમે ભાઈ, કેવું છે અંદર? હવે એને થવા દો. હું પાણી પી લઉં, ભૂખ લાગે છે મને. પછી પીવું પાણી.
બધું નાખીને બહુ ફ્રાય ન કરતો થઈ જાય.
ના ભાઈ, ટેસ્ટ નો આવે. હાલો નાખી દીધું ભાઈ. તો ભાઈ હવે નાખવા જવું છું આદુ, લસણ અને લીલા મરચા, તીખી મરચી. થઈ ગયું કમ્પ્લીટ. હવે આટલી વસ્તુ છે ને ફ્રાય થવા દેવી પડશે, એટલે ઘડીક વાર આને ઢાંકી દઈએ. હાલો, ઢંકાઈ ગયું કમ્પ્લીટ. હવે આ ઢંકાઈ ગયું છે ત્યાં લગી પાણી પીતો, ભૂખ લાગી.
ફ્રાયમાં એટલો પછી.
તો ફાઇનલી મિત્રો, હું પાણી બાણી પીને આવી ગયો છું. હવે ગેસ બારવાનું વિચારવાનું, જમવાનું ભાવ શું છે. તો ભાઈ કમ્પ્લીટલી બધું આપણું ફ્રાય થઈ ગયું છે અને સુગંધ પણ મસ્ત આવે છે ભાઈ, એમ તો કાચું કાચું ખાઈ લો. બધું ફ્રાય થઈ ગયું છે. હવે વારી આવી ગઈ ચોખા નાખવાની. તો ભાઈ નાખી દઈએ ચોખા. નાખીને ચોખાને ફ્રાય કરવા પડશે. મારી આગળ તો ભાઈ કમ્પ્લીટ જ મળશે બધું તમને. હાલો, નખાઈ ગયા ચોખા, પીવો તમારે. અહીં પેલા નીચે પાડી લો, કાં કરી ના કાં કરી છે. આમાં ભાઈ થોડો ચોખા રહી ગયા એટલે હું પાણી નાખી દઉં. આમાં પાણી નાખી દઉં અને આમાં લઈ લઉં, આવી જાય બધા, ભાઈ રહી જાય.
હા, કમ્પ્લીટ હલાવી નાખીએ હવે. કમ્પ્લીટ નખાઈ ગયું. હાલો તમારા મિત્રો, હાલો તો હું તમને બતાવી દઉં, બધી કમ્પ્લીટ નાખી દઉં. બસ હવે આને હું 5-7 મિનિટ ફ્રાય કરીશ. 5-7 મિનિટ ફ્રાય કરીને પછી છે ને આમાં હું નાખીશ પાણી, કેમ કે આપણું જમવાનું છે ને કંઈક અલગ જ હોય. તો જોઈ લો, આવું દેખાય છે. તો જોઈ લેજો ને તમે બધા, તો એવું દેખાય છે. હવે આનું હું ફ્રાય કરી નાખું ઘડીક વાર અને પછી નાખી દઉં પાણી. પણ મારા બેન બેઠા છે ને, એ એમ કહે કે બધું જલ્દી કરો, ગેસ ભરે. બરાબર તમારો ગેસ કઈ વાંધો નહીં, હાલ પાણી નાખ દે, એનું માન રાખીને બસ વળી એ બેઠી બેઠી ભરતી હશે. તો આખો જગ નાખ દઉં ને, તો આખો જગ પાણી નાખી દઉં.
હા, આખો નાખી. મિત્ર હવે.
હાથ હાથ વાટકી છે ને ભાત લીધા હતા, એમાં આ આખો જગ નાખું છે ને ઉપરથી હજી એમ કે થોડુંક નાખવું પડશે, નાખી દઈએ. હવે બીજી વાર પેલું અડધું લેતો હું.
હા, બીજી વાર તો થોડુંક જ.
હાલો, હું પાણી લેતો હું. તો ફાઇનલ મિત્રો, હું પાણી લઈને આવી ગયો છું અને પાણી હવે નાખી દઈએ. અમે એક એક લોટા જેટલું, એક જગ પેલા નાખી દીધું. અત્યારે એક લોટા જેટલું પાણી નાખવાનું, રોટલી ઉપર એટલું નખાઈ ગયું. હવે આવી ગયું, થોડું હલાવી નાખવું કમ્પ્લીટ, ઉપર નીચે હલાવી નાખવું અને પછી નાખી દઉં મીઠું. મીઠું નાખી હું ટેસ્ટ કરી લઉં કે ભાઈ કેવો ટેસ્ટ છે. ભાત તો ભાઈ કમ્પ્લીટ થવા જોઈએ, આવો મને વિશ્વાસ છે. ગણે. હવે હું મારા સ્વાદ અનુસાર નાખીશ, થોડુંક થોડુંક કરી, કેમ કે જાજા જણા રાંધવું આપણો એક્સપિરિયન્સ નથી, આટલું નાખ્યું જોઈ લો પહેલા.
નાખી દે હજી થોડું.
ના ભાઈ, હું ટેસ્ટ કરી લઉં. થોડુંક થોડુંક માંગે છે. હવે આજથી વધારે ના પૂરું થઈ ગયું.
તોય મોલો થાશે.
એવું છે?
હા.
બરાબર, બીજી વાર ટેસ્ટ કરી લે, કેમ કે વધારે પડી જાય તો નકામો થઈ જાય પછી.
ખારું તો થઈ ગયું થોડું, તો નાખી દો હાલ છે ને, ખાવું એ ખાય આટલું ના.
હમ.
બાકી બધા ઉપરથી લઈ લો, ખારું થઈ જાય ન મજા આવે, મોડું થાય હાલશે. અમારે ખાવાનું તો મોડું જ ખાવાના છે. તો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધું રાખી દઉં સાઈડમાં. અને આ ઢાંક દો.
બદલે ના ગેસ.
ગેસ શું તમે લાવો તેમાં તો આપણે ભલે ને તો બધું હોય આમાં આ
પણ નહીં, પેલા તો એને ઉકળવા માટે ફૂલ જોઈશે, નકર તારા કામ ચાલુ થઈ જશે.
ટાઈમ કેટલો છે? હું ટાઈમ જોઈ લઉં, મારે કામે જવાનું મોડું થાય એટલે. ભાત ને ચાલે થઈ ગયા, હાલો બાજુના ગેસમાં રાખી દઈએ. તો ભાઈ આ ગેસ છે ને થોડોક ધીમો હરગે છે, એટલે ભાઈ બાજુનામાં રાખી દઈએ, કેમ કે પછી અહીંયાથી ફટાફટ થાય. હાલો આપણે બાજુનો હરગે નાખીએ. તો બા
હા, કર પેલા.
સરસ થયો. હાલો કરતી બંધ થઈ ગયું બંધ.
એને ફૂલ કરી મૂકી દે ફટાફટ તો નહીં.
તો ભાઈ હવે ભાત ચડે છે ત્યાં લગી રાખીએ હોલ્ડ, અને હું પણ થોડોક આરામ કરી લઉં. અને કમસે કમ 15-20 મિનિટ થશે કે?
હા.
તો ભાઈ 15-20 મિનિટ આપણે વિડીયો ચાલુ નથી રાખવો, રાખી દઈએ હોલ્ડ ઉપર. 15-20 મિનિટ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણા ટાઈમ આવી ગયો છે આપણા ભાતને જોવાનો. તો ફાઇનલી હવે આપણે ભાત તમને બતાવી દઈએ થયા છે કે નથી થયા. તો ભાઈ સરસ જોઈ લેજો, કાંઈ ન ઘટે આમાં, એક વટાણાના દાણા નથી ઘટે, બાકી બધી વસ્તુ મેં નાખી. તો ફાઇનલી મિત્રો ભાત આપણે થઈ ગયા છે કમ્પ્લીટ, અને હવે આપણે કરી દઈએ જમવાનું ચાલુ. તો જમવાનું ચાલુ કરતા પહેલા ભાઈ ફોનનું સેટઅપ કરી નાખો, ઉભો થાય. તો ફાઇનલી મિત્રો છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ભાઈ હવે આપણે બે ગયા જમવા માટે. આ થાળી આપણી નથી, તો લઈ લીધી ભાઈ મેં ડીશ, અને ઢાળ નાખી. આ થોડી ભાજી લાવ્યા હતા, કેમ કે બધાને ભાજી ખાવી જોઈએ એટલે થોડી ભાજી લઈ આવ્યો. આ ભાજી ઘણી વધશે આ બધું લાગે ને. લઈ લઈએ. તો ભાત ભાઈ લેવાઈ ગયા છે. શું ગરમ છે ભાત? ભાજી નાખી દે ઉપરથી થોડીક.
લેવાઈ ગઈ ભાજી, ઘણી ભાજી હોય છે. મારું લેવાઈ ગઈ ભાજી, ઉપરથી થોડુંક શાક લઈ લીધું. લેવાઈ ગયું શાક, ઉપરથી લીંબુ નાખો. ફાઇનલી આપણે ડીશ જોઈ લ્યો તમે. ખાલી એક ડીશ હું તમને સીન બતાવી કે તમે દીવાના થઈ જશો ભાઈ આપણી ડીશના. અરે જો, તો જોઈ લ્યો, ફાઇનલી આપણી ડીશ તમે જોઈ લ્યો. આ જમવાનું ભાઈ ભાઈ છે ને, કાંઈ ઘટે ખરું ને ટેસ્ટમાં મજા આવી જાય ભાઈ. એટલે મારું ફોન પડી જાય તમારે.